ઘર-દુકાનની બહાર લીંબુ મરચા લટકાવતા પહેલા જાણી લો આ વાત અને આ 5 ભૂલ ન કરતા. મોટાભાગના લોકો ખરાબ નજરથી બચવા માટે પોતાના ઘર અને દુકાનની બહાર લીંબુ અને મરચા લટકાવતા હોય છે, પરંતુ તેને લટકાવતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, અન્યથા તેની નકારાત્મક અસરો પણ થાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે દરવાજા પર લીંબુ અને મરચા લટકાવવાથી સંબંધિત મહત્વની બાબતો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સનાતન ધર્મના લોકો માટે ખરાબ નજર, નકારાત્મક ઉર્જા, કાળો જાદુ અને ટોણા ટોટકા વગેરેનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે જ્યારે પણ આ વસ્તુઓનો પ્રભાવ હોય છે તો એમના જીવનમાં સફળતા મળતી નથી. એ ઉપરાંત એને શારીરિક, માનસિક અને આર્થિક ત્રણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ તમામ વસ્તુઓ માટે લોકો અલગ અલગ પ્રકારના ઉપાય પણ અપનાવે છે. ખરાબ નજરથી બચવા માટેનો સૌથી સરળ અને સામાન્ય ઉપાય છે લીંબુ મરચાં. ધાર્મિક માન્યતા અનુસાર ઘર, દુકાન કે કાર્યસ્થળની બહાર લીંબુ અને મરચાં લટકાવવાથી પરિવાર અને કામકાજ પર ખરાબ નજર નથી આવતી. આ સિવાય લીંબુ અને મરચાંનો ઉપયોગ ખાસ કરીને તંત્ર મંત્ર અને યુક્તિઓમાં કરવામાં આવે છે, પરંતુ ઘર કે દુકાનની બહાર લીંબુ અને મરચાં લટકાવતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો જાણીએ લીંબુ અને મરચાં સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો વિશે. ગેટ પર લીંબુ અને મરચું કઈ બાજુ લટકાવવું શુભ છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર 3, 5 કે 7 મરચાંની સાથે એક લીંબુને ઘર કે દુકાનની બહાર કાળા દોરાથી બાંધવા જોઈએ. આ સિવાય લીંબુને નીચે અથવા વચ્ચે રાખો. શરૂઆતમાં લીંબુનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ઘરના મુખ્ય દ્વારની મધ્યમાં લીંબુ અને મરચાં લગાવવું શુભ છે, જેના કારણે ત્યાંથી પસાર થતા લોકોની નજર પડશે. તે જ સમયે જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેની નજર તેના પર પડે છે. આનો અર્થ એ થશે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં થાય. આ સિવાય પરિવારના સભ્યોને પણ ખરાબ નજરનો સામનો કરવો પડશે નહીં. કયા દિવસે લીંબુ અને મરચાંને ઘરની બહાર લટકાવવા જોઈએ? વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે શનિવાર કે મંગળવારે સવારે કે સાંજે લીંબુ અને મરચાંને લટકાવવા જોઈએ. સાથે જ અમાસના દિવસે લીંબુ અને મરચાંને ક્યારેય ન લટકાવવા જોઈએ. આ કારણે ઘરમાં ખરાબ શક્તિઓ વાસ કરી શકે છે. આ સિવાય લીંબુ અને મરચાંને હંમેશા પોતાના હાથથી ઘરમાં લટકાવવા જોઈએ. લીંબુ મરચાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કે નોકર પાસે ન લગાવડાવવું જોઈએ. લીંબુ મરચાં લટકાવવાનું ધાર્મિક કારણ. ધાર્મિક માન્યતા અનુસાર ઘરની બહાર લીંબુ મરચાં લટકાવવાથી પરિવારના સભ્યોની ખરાબ નજર દૂર રહે છે. વાસ્તવમાં લીંબુ ખાટા હોય છે, જ્યારે મરચાંનો સ્વાદ તીખો હોય છે. જ્યારે આ બે ગુણો ભેગા થાય છે ત્યારે તે વ્યક્તિને ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનાવે છે અને તેનું ધ્યાન ગુમાવે છે.
આવી સ્થિતિમાં ઘર પર કોઈની ખરાબ નજર પડતી નથી. લીંબુ અને મરચા લટકાવવાનું વૈજ્ઞાનિક કારણ. લીંબુ અને મરચાને ઘરની બહાર લટકાવવાનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે. વાસ્તવમાં લીંબુ ખાટી અને મરચા તીખી તીવ્ર ગંધ આપે છે, જેના કારણે માખીઓ અને મચ્છરો દરવાજા પર બેસતા નથી. તેનાથી રોગોનું જોખમ પણ ઓછું થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.